હાય ફ્રેન્ડ્સ, ઉત્તપમ તો તમે હંમેશા બનાવતા જ હશો, પણ મારી આ રીતે એકવાર બનાવી અને બધાને ખવડાવો, પછી એવું સાંભળવા તૈયાર થઈ જાઓ કે તમારા જેવા ઉત્તપમ ક્યારેય નથી ખાધા. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક જરૂર કરજો. અહીંયા 2 કપ જેટલું ઢોસા બેટર લીધું છે. ઢોસા બેટર કેવી રીતે બનાવવું એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. થોડું પાણી નાખી અને બેટરને મીડિયમ એવું કરી લઈશું. તો અહીંયા ઢોસા બેટર એકદમ પાતળું હોય છે, એવું પાતળું નથી કરવાનું, આ રીતે મીડિયમ બેટર રાખવાનું છે. જો હવે એક નંગ અહીંયા ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. અહીંયા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. એક તીખું લીલું મરચું, ટુકડો આદુ વાટીને લીધા છે. એક નંગ બારીક કટ કરેલું ટામેટું એડ કરી લેવાનું છે. અહીંયા અડધો બાઉલ જેટલા અમેરિકન મકાઈના દાણા બાફીને લીધા છે. અમેરિકન મકાઈને પાણી નાખી, મીઠું નાખી અને 4 વિસલ પાડીને દાણા કાઢી લીધેલા. હવે અહીંયા ફ્રેશ લીલા ધાણા અડધો બાઉલ એડ કર્યા અને સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તમારે અહીંયા જો કેપ્સિકમ ઝીણું કટ કરીને નાખવું હોય તો નાખી શકાય છે. અહીંયા વેજીટેબલ્સથી ભરપૂર એવું બેટર આપણું તૈયાર થયું. હવે અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખી અને તવો એકદમ ગરમ કરી લીધેલો. હવે પાણીનો છંટકાવ આ રીતે કરી અને અડધું નંગ બટાકું તેલવાળું કરીને ઉપર ઘસી લેવાનું છે. એટલે તવાનું ટેમ્પરેચર હવે નોર્મલ કરી દેવાનું છે, મીન્સ અહીંયા હવે મીડિયમ ફ્લેમ રાખી દેવાની છે. તો જ્યારે પણ તમે ઢોસા કે ઉત્તપમ બનાવો તો એ રીતે તમારે બનાવશો તો સારી રીતે ઉતરશે. એક ચમચો ભરી અને બેટર લઈશું અને થોડું ફેલાવી દઈશું. તો આ રીતે નાના નાના જાડા ઉત્તપમ તૈયાર કરી લઈશું. થોડું ચારે બાજુ તેલ લગાવી લેવાનું છે. તો તમે જોજો એકદમ સરસ જાળી પડશે. તો અહીંયા ઉપર સરસ જાળી પણ પડી ગઈ છે અને હવે પલટાવી લેવાનું છે. તો બીજી સાઈડ પણ સરસ ચડવા દેવાનું અને હવે ઉતારી લઈશું. એકદમ વેજીટેબલ્સથી ભરપૂર એવા લીલી મકાઈના ઉત્તપમ તૈયાર થઈ ગયા છે. એને મેં સાંભાર અને કોકોનટ ચટણી સાથે સર્વ કર્યા છે. સાંભાર કેવી રીતે બનાવવો અને કોકોનટ ચટણી કેવી રીતે બનાવવી એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એમાં જઈને તમે ચેક કરી શકો છો. ક્લિક કરશો એટલે આવી જશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.